અમારે આ છોકરો સાત આઠ વર્ષથી નીકળી ગયા છે, ગોતતા હતા પણ મળ્યા નથી.
ગોતતા હતા એમને પોલીસમાં.
વચ્ચે છોકરો અમને મળ્યો એટલે અમને બી ખૂબ ખૂબ આનંદ.
કોણ હે? પહેચાનતા હે? કોણ હે?
कौन है किरीट? नाम बताओ।
ક્યાં નામ હે તેરા? તારું નામ શું છે? આ બધું એ કિરીટભાઈ.
કિરીટભાઈ.
આ બેહો તમે અંદર આવી, અંદર અંદર આવી, પાછળ આવી જાઓ. પંકજ, હા, અંદર અંદર આવી જાય. બસ, હજી અંદર આવી જાય. બસ, બે બસ.
आप काका लगते हो ना?
ગામના છે. આમાં નમસ્કાર સેવા સાથીઓ, આપ જોઈ શકો છો ગઈકાલે ભાઈ શ્રી હા શિવરાજસિંહ બાપુ હાલોલથી આમ તો ભગવાનને મૂકવા આવે છે, પણ આજે બે પરિવાર મિલન આજે સવારમાં ને અત્યારે પણ એમના દ્વારા થઈ રહ્યો છે. તો શું નામ તમારું છે?
કિરીટભાઈ.
કિરીટભાઈ, આખું નામ શું છે?
લખણભાઈ.
ક્યાં ગામના?
રૂપારેલ ગામ.
રૂપારેલ ગામ. હા, નમસ્કાર. તમને કેમ ખ્યાલ આવ્યો ભાઈ? સમાચાર મળ્યા હતા?
હા, સમાચાર મળ્યા હતા.
કોણે આપ્યા હતા સમાચાર?
એ આપણે વીડિયામાં.
મીડિયામાં?
હા.
હા, ખૂબ ખૂબ ધન્યવાદ. આ એમના માતા પિતા છે, આ ગામના સ્નેહી સંબંધી છે, આજે લેવા આવ્યા છે. લગભગ લગભગ કેટલા વર્ષથી નીકળી ગયા હતા?
લગભગ છ સાત વર્ષ જેવું થઈ ગયું.
હા, છ સાત વર્ષથી નીકળી ગયેલા હતા અને આજે અહીંયા એમના પરિવારનું મિલન થાય છે. પુરુષ સરનામું નામ આપો ને ભાઈ, જરાક જોરથી બોલો.
અમારું ગામ છે રૂપારેલ, તાલુકો ઘોઘંબા, જિલ્લો panchamahal, પાવાગઢથી ત્રીસ કિલોમીટર અમારું ગામ આવેલું છે.
હા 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 હા
લગભગ અમારે આ છોકરો સાત આઠ વર્ષથી નીકળી ગયા છે, ગોતતા હતા પણ મળ્યા નથી.
ગોતતા હતા એમને પોલીસમાં લખાયું હતું?
વચ્ચે પોલીસમાં કમ્પ્લેન નહીં કરી, અગાઉ બી ગુમ થઈ ગયા પણ મળી ગયેલ.
હા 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 આજે મળી ગયા છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
આજે ખૂબ ખૂબ ધન્યવાદ. આજે અમને કાલે સમાચાર વિડીયો મળ્યો, એમના મમ્મી પપ્પાને જાણ કરી તો તુરત જ અમને પેલા ભાઈ દ્વારા અમારી વાત થઈ એટલે અમે સીધા ગાડી કરીને એમને કોન્ટેક્ટ કર્યો, અમે લેવા આવી ગયા છે.
હા હા
એટલે અમને બી આજે છોકરો અમને મળ્યો એટલે અમને બી ખૂબ ખૂબ આનંદ, એના મમ્મી પપ્પાને બી ખુશ છે આજે.
હા, ખૂબ ખૂબ આભાર. હા હા, ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. નમસ્કાર. પરિવાર મિલન થાય છે. ધન્યવાદ, નમસ્કાર.